ને આ જો, આ છે અમારા ઘઉં. ક્યારે આવશે એટકી? જો અડધું શેકાણ્યું નહીં, અડધું બાકી છે.
જય માતાજી બધાને, સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને આજ જો આપણે છે મારા પપ્પાની વાડીએ રાત રોકાણા હતા એટલે અહીંયા જ છીએ અને અત્યારે જવાનું છે આપણે જસદણ કા.
હા, હવે જસદણ જવાનું છે. હું લેવા જવાનું છે કે?
જસદણ જવાના છે, મારા મામાના છોકરાના લગ્ન છે ને, તો એ કંઈક લગ્નની ખરીદી કરવા આવે છે ને, તો અમને ફોન કર્યો કે તમે આવજો, એટલે અમે જવાના છીએ. અને અત્યારે જ જો અમે અહીંયા છીએ. હાલો દાદા, તો જાવી અમે. હા, ઘરે જાવી એટલે રામ રામ કહી દઈશું. મોટા બની કે રામ રામ કીજે એમ કે છે. અત્યારે તમે જસદણ જવાના છે, ઘરે જાવી ત્યારે કહી દઈશ. ના જો મને નાની એવી પાડી બાંધી છે ને, આ બસ હું બસા પાસે જાઉં તો એ ક્યાંય ભાગે. જો કેવું બેઠું છે અહીંયા. હાલ તારે જસદણ આવું હે? હાલ હાલ જસદણ આને લેતા જવી, લઈ જાવું છે ને?
એ નો હાલે.
હાલ જ તે. આલો બેહારવા ગાડીમાંથી.
લ્યો બે જા.
તો જો બસાને એમ લેતા જવી જસદણ.
એ હમણાં હેઠું ઉઈ જવાનું જોઈએ.
પણ ઈ ન્યા કણે કઈ લેવા ન દે, આપણે જસદણ લઈ જવી તો. તો એને હવે મૂકી દેવી. અને મારા પપ્પાની આમ જીરું ખેવા ગયા છે તો ત્યાં મળતા જવી ને પછી વયા જવી કા.
હા, જો હેઠું વી ગયું.
થતા જવી. ઈ જો પાછું ન્યા વહી જવાનું હુવા, ન્યા હુવે સનેડા ઉપર ચડીને રોજ.
હાલો તે હાલો જો 10 વાગી ગયા છે ને 10:30 જેવું થવા આવ્યું.
આવજો હવે. તો જો આ મારા પપ્પાને એની પાસે આવવાના હતા ને, આ વહી જો જીરામાં પાણી વાળે છે મારા પપ્પા. જો અહીંયા કણે ઠેઠ છે અને આ જીરામાં હજી નીંદવાનું બાકી છે ને આ બાજુ જીરું છે ને પાકી ગયું નહીં તો ખેવા હોતા ને મહિના છે. આ બાજુ જો મારા મમ્મીની આ કણે ખેં છે અને એટલું ખેવાઈ ગયું છે, પવન ઉડે નહીં તો ઢગલા એમને એમ ઢાંકીને એમને એમ પીડા છે. અને આ થોડુંક વાહે વાવ્યું હતું એટલે હજી જો નીંદવાનું બાકી છે. અને અમે અહીંયા આવી ગયા આટો મારવા ને અહીંયા આટો મારી લઈએ પછી જવાનું છે આપણે જસદણ અને સાગર ને એ તો અહીં કણે કંઈક કરે છે.
પાણી હારવાર જો દવાનું હોતન કામકાજ ચાલુ છે કા સાગર?
હા, મારા પપ્પા જો પાણી વાળે છે ને, આને અહીંયા રાખ્યો છે. આ પોપમાં દવા નાખે ને પાણી નાખે ને એમને આ કણે રે ધ્યાન રાખે, પોપ ખાલી ન થઈ જાય એમ.
દવા તૈયાર કરીને અહીંયા ડાયરેક્ટ આ મૂકી દેવાની ધોરિયામાં કા?
હા,
થોડે થોડે એટલે જાય ને કે ચાલુ જ છે. આ ચાલુ જ છે જો અહીંયા ચાલુ જ છે ડાયરેક્ટ.
છે
જો આવી રીતે દવા જાય ને અહીંથી અહીંયા દવા બનાવતો જાય. કઈ દવા થઈ સાટે છે તો કે નથી ખબર?
સલ્ફર પાય છે એમ કે.
સલ્ફર.
હા,
ઠીક જે જાય. હાલો તો હવે સાગર ને ભલે એનું કામ કરતા અને આપણો રાહુલ નો ફોન આવી ગયો છે, એ જસદણ આવી ગયા છે.
હા તો હાલો જઈએ, આમાંય મોડું થઈ ગયું છે, 10:30 થઈ ગયા છે હવે.
હાલો હવે જસદણ જઈને ડાયરેક્ટ મળવી.
હા, તો આ બાજુ જો પાકી ગયું છે ને જીરું તો ખેવાનું ચાલુ થઈ ગયું. જ્યાં જ્યાં પાકી ગયું હોય ત્યાંથી ખેંચે છે અને કાચું હોય ને એ બધું ઊભું રહેવા દે છે. આ બાજુ જો એટલે આમ પાકી ગયું છે એટલે આ મારી મમ્મી ને મારી બેન બે જો અહીં જીરું ખેંચે છે અને અમે હવે વયા જઈએ છીએ.
હાલો તો જસદણ આવી ગયા અને જસદણ આવી વરાજો હોતો જો ભેગો થઈ ગયો. આ ઊભો. હા વરાજા, કેમ છે? સારું છે?
તો જો વરાજો આવી ગયો છે, હવે વરાજાની જે ખરીદી છે એ કરી નાખવી. અને તારે?
આપણે તો આમ મારા મામા છોકરીને આવી છે ને હું એને ભેગી વહી જાઉં, તમે આવી રહીજો આને રે.
હા, તો હાલો પેલા આને છે ને એ બાજુ મૂકી આવું ને પછી વરાજાની ખરીદી કરવી. એ હારું હાલે તે હું મૂકતો હોઉં આને. હા હાલો, જો હવે વરાજાનું બધું લેવાઈ ગયું છે. કાં લેવાઈ ગયું ને? હવે હું બાકી શૂઝ બાકી છે ને, તો હવે શૂઝ લેવા જવી છે ને. આ જો સબસ્ક્રાઈબર મળી ગયા અને એ કહે છે 1 કલાકથી હું તમારી વાટે હતો. જો સબસ્ક્રાઈબર મળી ગયા તો હાલો હવે અમે જઈએ. અને હજી ઘણું બધું ખરીદી કરવાનું બાકી છે વરાજાની. સારું હાલો તો હવે શૂઝ ને એવું લઈ લેવી. તો જો જસદણથી બધી ખરીદી કરીને, એટલે કે લગ્નની ખરીદી કરીને જો ઘરે હોતને આવી ગયા અને ઘરે આવીને પાછા વાડીએ હોતને આવી ગયા. વાડીએ આવતા ને રસ્તામાં જો કેટલા પેસેન્જર હોતને મળ્યા. હા
કેટલા બધા મળી ગયા છે.
જો આ ગડુન બધા છે, ગડુન હળવન ફાફડોન. બોલ તો આવું હે આવું એક વાર એમ કે કાકા કાકા માઇક દિયે તાર કાકીને જા, માઇક દિયે તાર કાકીને દિયે.
લે લે
આ તું ભૂત જેવી લાગે જો, આ વાળ વાળ બધે છૂટું અને પાછી મને કે ભૂત.
કાકી એમ કીધું, કાકી એમ કીધું.
યો કરો હાલો બધાય.
લે તો તને આવડે છે બોલતા.
અયો અયો એ ગુંદા યો અયો.
લાવ.
તો હાલો બધા હેઠા ઉતરો અને હવે જો અમે વાડી આવ્યા છીએ નીંદ લેવા, તો હાલો નીંદ લઈ લેવી. અને લગ્નની ખરીદી કરીને તો ક્યારના વી હતા કા?
હા, અને ન્યા કણે આમ કઈ કાયમ ન રહ્યો, કેમ કે અલગ અલગ ગયા તા અમે ખરીદી કરવા. આ હતા મારા ભાઈ હારે ને હું હતી મારા બેન હારે, એટલે બેના લગ્ન હતા, છોકરીના છે ને છોકરાના છે.
બે ભાઈબંધના લગ્ન છે એટલે એ હાડિયું ને એવું લેતા હતા ને અમે શૂઝ ને કપડાં ને એવું બધું, મતલબ કટલેરી ને વરાજન કટલેરી ને એવું બધું અમે લેતા હતા અને આ સાડી ને એવું લેતા હતા.
તારે નથી રાખ.
અને હવે જો વાડીએ નીંદ લેવા આવી ગયા છે, તો હાલો આ બધા પેસેન્જરને હેઠા ઉતારવી નીંદ માંડવી વાટવા કા.
હા, અલે તું નીંદ વાઢીશ ને?
હાલો ઉતરો બધાય.
હે નીંદ વાઢીશ?
હાલ ગડું તું જ મોટી છો, તું હાથે ઉતરી જાય, ઉતરી જા.
નીંદ વાઢીશ એમ કે છે તો આને ઉતારવા પડશે.
હાલો આ બધાને ઉતારવી અને ફટાફટ નીણ વાઢી લેવી.
લાવી ભાંગી જાય જો એમ ન કરે.
મિત્રો નીણ વઢાઈ ગઈ છે અને જો રિક્ષામાં હોતા ભરી દીધી છે અને હવે જવું છે પડામાં આંટો મારવા. તમારે આવવું છે? હાલો ને લઈ જ જાવ તમને બધા કા.
હા,
હાલો જઈ. અને જો હેડકી નહીં ડેડકી ચડે છે, ડેડકી ને તો હેડકી આમ જો તો ક્યારે આવશે હેડકી? જો
એમ કરવાની
માઈક આડો હાથ ન રાખતી.
હું હાથમાં જ રાખું.
ના ના
એટલે હેટકી આવે તો આવે, કઈ માર કીધે કઈ બંધ ન થાય, નકર તો હું કરી દઉં.
હેડકી આવે એટલે હું કોક સંભાળતું હશે કા?
કોઈ સંભાળતું હોય છે ને તો જો આને કોઈ સંભાળે છે. અને અમે જો પડામાં આવી ગયા છીએ અને આ જો અમારા ઘઉં છે આ બધા, અને ઘઉં તો હવે પાક માથે છે કાં હેટકી બંધ થશે તો હરખો બ્લોગ બનશે, પણ માઇક ને હરખું રાખ એટલે અવાજ આવે.
હા, પણ અહીંયા રાખું ને તો મારી હેટકીનો અવાજ માર કરતા વધુ આવે છે.
એ ભલે આવતો. જો હેટકી થઈ ગઈ ચાલુ. અને આ જો આ છે અમારા ઘઉં, અને આ બાજુ જો આ ચેકલે ડુંડીઓમાં કાંઈ નથી રહેવા દીધું, જો આવ ખાલી કરી નાખ્યા, બધા દાણા ચેકલા ખાઈ ગયા છે. અને હવે જો ખાટા થઈ ગયા છે. અરે હા, ખાટા થઈ ગયા છે. આપણે આ વર્ષે પોંક જ નથી પાડ્યો એક વાર.
તો લેતા જવી અત્યારે ઘરે.
હાલો ડુંડીઓ થોડીક ખાટી ખાટી લઈ લેવી અને આ વર્ષનો પહેલો પોંક પાડીને ખાવી. કેમ થયું? થઈ હેટકી બંધ? હજી નથી થઈ? પાણી પીધું તોય નહીં?
એટલે તાઈ પાણી ગોઈતું તો,
રે રે અવાજ નહીં આવતો. હાલે તારું માઇક
એટલે તાઈ વી આવી, મેં કીધું પાણી પી લો ને તો હેટકી બંધ થઈ જાય.
તો પાણી પી લે હાલે. અને આ જો તમે આમાં પરફેક્ટ આ પોક પડે ને એવી ડુંડિયું પરફેક્ટ થઈ ગયું છે જો.
પીધું કેરની પાણી પીવું.
હા તો હાલો હવે આમાંથી થોડીક ડુંડિયું વીણ લેવી. હાલ ફટાફટ વીણ લેવી, પછી ઘરે જઈને આપણે પોક પાડશું ઘરે જઈને, કેમ કે અત્યારે તો ટાણું નથી એટલું કાં.
હા, લેતા જવી. અંધારું થઈ જાય આઈના ઓલું કરવી ને તો
હા એટલે અત્યારે હવે અહીંથી ડુંડિયું લઈ લેવી ને ઘરે જઈને પોક પાડશું. તો હાલો હવે ડાયરેક્ટ ઘરે જઈને મળશું. વાડે જો એટલી ઘઉંની ડુંડિયું આણ્યું છે અને હવે જો ઘરે વીઆઈ હશે. તો હાલો હવે આને શેકવી અને ઘઉંનો જે પોંક છે એ પાડવી. હાલો આપણે ડુંડિયું અહીંયા શેકાય છે ને, આ જો આમ આટા મારે છે હાલી
પછી મારે થોડી શેકવી છે, એ તમારે પડી પડી શેકાઈ જશે.
શેક શેક તો હોય ત્યાં શેકવી પડે, નકર બળી ન જાય અડધી. જો આ અમુક શેકાઈ જાય એને આમ બહાર કાઢી લેવાય, નકર તો એ ખોટે ખોટે બળી ન જાય.
લો.
અડધી શેકાણ્યું નહીં, અડધી બાકી છે. જો
હવે જ શેકાય જ જાય બધી, એકય નો બાકી રે.
હવે લગભગ શેકાઈ જશે. જો આવી થઈ જાય એટલે માની લેવાનું શેકાઈ જાય. અને પછી
આ બાવળના પડ્યા હોતા શેકાઈ ગયા.
આમ ચોળવી એટલે આમાંથી નીકળે દાણા. હા જો વિડીયો બનાવવાના ચક્કરમાં થોડી ઘણી ડુંડી બળી ગઈ છે અને થોડી ઘણી હાજી રહી છે. એવું થયું ને
એ તમે ધ્યાન ન દીધી ને એટલે એમ થયું.
એમ તે તો તારે વિડીયો બનાવવો પડે ને, તારે વિડીયો બનાવવો નથી અને શેકવાય નથી, આ ડુંડી નથી શેકાયું તો એ જે નથી બહુ વાંધો આવ્યો. જો આમાં આ બધી ડુંડી પડે છે ને, તો હાલો એને વીણ લેવી.
અહીંયા જો આપણે ઘઉંની ડુંડી ને એવું શેકાઈ ગયું છે ને અહીંયા જો ખાવાનું ચાલુ થઈ ગયું છે.
હા એ તો શેકાય છે ગરમા ગરમ જ આ દાણા નીકળે મજા આવે.
હા, એ હાચું.
તારે ખાવું હોય તો હાલ.
આપણે તમે દાણા જ કાઢી વાળો પછી આવું.
દાણા નહીં, દાણા કાઢવામાં જો હાથ કાળા કરવા પડે, દેખાય છે નકર ઓરી આવીને દેખાય.
એ તો થાય જ તે દેખાય છે આમાં.
હા જો દાણા ખાવા હોય ને તો હાથ કાળા કરવા પડે, એમને એમ ન મળે.
એ તમે કર્યા એટલે આવી ગયો, મારે દાણા જ ખાવા છે.
ના રે ના, જો આવું બધું કરવું પડે.
પણ મને ઓલી ડુંડી વાગી છે હાથમાં.
એ તો લાગે જ ખરું જ ને, કઈ એમનામ થોડો પોંક બની જાય. જો કેટલી વાર આમ આમ સોળવીને કેટલી વાર ફોતરા ઉડાડવી ને ત્યારે જો આટલા દાણા વધે.
એમાં તારે ખાવા હોય.
તોય દેવા પડે લે.
પણ વાંધો નહીં, હાલ થોડાક હું ખાઉં થોડાક તને દઉં તો.
હા હાલ છે.
આ એક વાર જો પછી તારા હાથ કાળા કરવા જ પડશે.
તો મારે ખાવો જ નહીં પછી.
લે એમ થોડું હાલે.
એ આ તમે ખાઈ જજો બેઠા બેઠા.
હાલે
લો આપણે જો તૈયાર દાણા આવી ગયા છે એટલા.
જો પણ મજા આવે હો પોક ખાવાની. સારું હાલો તો જો આટલી ડુંડીઓ છે તો આ ડુંડીને હવે આમ આમ સોળે સોળે ખાઈ જવી ને. બાકી આજના વિડીયોમાં એટલું જ, હવે મળશું. અને હા જો આજ તો આ બહુ બરાબર એવો પોક થયો નથી કા?
હા.
કાલ પરમદી પાછા વાડીએ જઈશું, નિરાંતે પોક પાડશું અને પછી આપણે ફરીથી એનો એક અલગથી વિડીયો બનાવીશું. બાકી આજના બ્લોગમાં એટલું જ, મળશું એક ફરીથી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
Bye bye.